તો સૌરાષ્ટ્રમાં ST બસની હડતાળ જાણે મુસાફરો અને વિદ્યાર્થીઓ માટે સંકટ સમાન સાબિત થઈ, કેમ કે સૌરાષ્ટ્ર પંથકમાં હજારો લાખો લોકો ST બસ પર નિર્ભર છે અને ST બસના પૈડા થંભી જતા જાણે જનજીવન થંભી ગયું હતું. હાલાર પંથકમાં ST કર્મચારીઓની હડતાળની ઘેરી અસર વર્તાઈ. જામનગર એસટીના 284 બસોના પૈડા થંભી ગયા. જામનગરમાં 1300 જેટલા કર્મચારીઓ મધરાતથી હડતાળમાં જોડાયા છે, જેના કારણે મુસાફરો અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ ST બસોના પૈડા થંભી જતા દ્વારકા આવતા અને જતા શ્રદ્ધાળુઓ અટવાયા હતા. જિલ્લાના 210 જેટલા કર્મચારીઓ હડતાળમાં જોડાયા હતા. યાત્રાધામ દ્વારકા ડેપોની 94 ટ્રીપના 47 જેટલા રૂટ પર આજે બસ સેવા બંધ રહી હતી, તો ખંભાળિયા ડેપોમાં 45 રૂટ પરની 92 જેટલી ટ્રીપ બંધ રહી છે. તો જુનાગઢ ST વિભાગની 700 બસોના તમામ રૂટ બંધ છે, જેના કારણે સેંકડો મુસાફરો હેરાન પરેશાન થયા છે. તો કેટલાક લોકો ડબલ પૈસા ખર્ચીને મુસાફરી કરવા મજબૂર બન્યા હતા. અમરેલી જિલ્લાની તમામ ST બસો હડતાળના કારણે બંધ રહી છે. ST બસો બંધ થતા પેસેન્જરને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જ્યાં સુધી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી ST વિભાગના કર્મચારીઓએ પોતાની હડતાળ ચાલુ રાખવાની જાહેરાત કરી છે. જેતપુર ST કર્મચારીઓએ લોલીપોપ વહેંચીને તંત્ર સામે વિરોધ નોંધાવ્યો છે. ST બસ હડતાળને કારણે વિદ્યાર્થીઓ અને મુસાફરો રજડી પડ્યા છે. ખાનગી વાહન ચાલકોની મુસાફરો પાસેથી ભાડા પેટે ઉઘાડી લૂંટ કરાઈ રહી છે. ઉપલેટા શહેરમાં ST ડેપોના કર્મચારીઓની પડતર માંગણીઓ નહીં સંતોષાતા હડતાળની રાહ પકડી હતી. એસટીના ત્રણેય યુનિયનો દ્વારા હડતાળ જાહેર કરાતા હજારો એસટીના પૈડા થંભી ગયા છે. લગ્ન માટે થયેલા ST બસના બુકિંગ રદ કરવામાં આવતા તેઓને 100% રિફંડ આપવાની જાહેરાત કરાઈ છે. મોરબી ST ડેપોના 180 જેટલા કર્મચારીઓએ રજા રિપોર્ટ મૂકીને આ હડતાળમાં જોડાયા. જો કે એસટીની હડતાળથી સેંકડો મુસાફરો રજડી પડ્યા છે અને ખાનગી વાહન માલિકોને લૂંટની તક મળી ગઈ છે. ભાવનગર જિલ્લાના 1700 કર્મચારીઓ પણ ગત મધરાતથી માસ સીએલ પર ઉતરી ગયા છે. ભાવનગર ડેપો અને અન્ય મળીને 52 ડેપોની બસોને થંભાવી દેવામાં આવી છે. ભાવનગર ડેપોમાંથી 600 રૂટની 300 બસો થંભી ગઈ છે. ST કર્મચારીઓની હડતાળ પગલે માંગરોળ ડેપોને રૂપિયા 3.5 લાખની આવક ગુમાવીને નુકસાની ભોગવવી પડી છે. એસટીની સુવિધા બંધ હોવાથી મુસાફરો તેમજ વિદ્યાર્થીઓએ હાલાકી ભોગવવી પડી હતી.